હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો જો હું તમને પેલા Kachori તોડીને બતાવી દઉં, એકદમ ખસ્તા ફૂલ મસાલાથી ભરેલી જબરદસ્ત ટેસ્ટી. કેમ કે આ ફિલિંગ એટલી ટેસ્ટી બને છે કે તમે આખા શિયાળા દરમિયાન આને વારંવાર બનાવવાનું પસંદ કરશો. જે સરળ રીત આજે મેં બતાવી છે એનાથી પરફેક્ટલી તમે આ Kachori બનાવી શકશો. આ જે વટાણાની Kachori છે એની એવી યુનિક ટિપ્સ આજે હું તમારી સાથે શેર કરીશ કે એક પણ Kachori ખુલશે નહીં, અને તળવાની એવી ટિપ્સ જણાવીશ કે ઘઉંના લોટથી બનાવશું તો પણ બિલકુલ તેલ નહીં ચડે અને લાંબો સમય સુધી ખસતા રહેશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા સૌપ્રથમ તો લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે આપણે અહીંયા એક કપ જેટલો ઘઉંનો ઝીણો જે રોટલી માટેનો લોટ હોય છે એ લીધો છે. તમે અહીંયા આપણે અહીંયા ખાલી ઘઉંના લોટથી જ બનાવીએ છીએ. તમે અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદો એમ પણ યુઝ કરી શકો છો અને ખાલી મેંદાથી પણ બનાવી શકો છો. અડધી ચમચી જેટલા અજમા હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અને આપણી Kachori છે એમાં આપણે ખસ્તા બનાવવા માટે મોણ એડ કરશું. તો અત્યારે મેં બે ચમચી જેટલું મોણ એડ કરેલું છે, આગળ જરૂર પડશે તો એડ કરશું. અને ઘઉંના લોટથી બનાવીએ છીએ એટલે લાંબો સમય સુધી ખસ્તા રહે અને એની જે ઉપરની લેયર છે એકદમ ક્રિસ્પી બને એના માટે આપણે બે ચમચી જેટલો રવો એડ કરી દઈએ. રવો આપણે ઝીણો જ યુઝમાં લેવાનો છે. હવે આ બધી વસ્તુને એક વખત સરસ એવી આપણે મિક્સ કરી દઈએ અને મોણ આપણે પરફેક્ટલી કરવાનું છે. જો મોણ પરફેક્ટ હશે તો જ Kachori છે એ ખસ્તા બનશે. તો મોણ પરફેક્ટ છે કે નહીં એ કેમ ખબર પડશે? તો હાથમાં હલકો એવો લોટ લઈ અને આ રીતે હલકું એવું પ્રેસ કરશું, સરસ એવો લોટ બંધાય છે અને સાથે છૂટો પણ પડી જાય છે. જો હલકું એવું આપણે એને અડીએ ત્યાં, બસ એટલું આપણે મોણ કરવાનું છે. હવે આપણે અહીંયા થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને સેમી સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. આ Kachori માટે આપણે અહીંયા મીડિયમ ટાઈટ એવો લોટની જરૂર છે, પણ રવો એડ કરેલો છે તો લોટને આપણે રેસ્ટ આપશું તો લોટ આપણે જેવો જોઈએ છે એવો થઈ જશે. એટલા માટે સૌ પહેલાં તો આપણે અહીંયા લોટ છે એને સોફ્ટ જ બાંધવાનો છે. તો જો અહીંયા લોટ છે આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. લોટ સુકાય નહીં એના માટે ઉપરથી હલકું એવું આપણે એમાં તેલ લગાવી લઈએ, હલકું એવું એને મસળી લઈએ. તો જો હું તમને હમણાં બતાવું કે અહીંયા જોઈ શકો છો તમે, લોટને આપણે ખેંચીએ છીએ તો તૂટી જાય છે. આ લોટ આપણો Kachori બનાવવા માટે પરફેક્ટ નથી. આપણે એને થોડી વાર મસળી અને આપણે એને રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે. તો જો અહીંયા લોટ છે એને સાઈડમાં રાખી દઈએ, ઉપરથી કવર કરીને સાઈડમાં રાખવાનો છે, કપડું નથી ઢાંકવાનું, કોઈ વાસણ ઢાંકવાનું છે. તો જો આને સાઈડમાં રાખી દીધો. અહીંયા આપણે વટાણા લીધે લીધેલા છે. અત્યારે લીલા વટાણાની ખૂબ સિઝન છે, તો શાક ખાઈ ખાઈને તો આપણે કંટાળી ગયા છીએ, તો કંઈક નવું બનાવવું હોય તો આ Kachori પરફેક્ટ છે. તો જો એના માટે શું કરીએ, વટાણાને આપણે બાફવાની ઝંઝટ બિલકુલ નથી કરવાની. બસ કાચા વટાણા છે એને ધોઈ કોરા કરી અને આવી રીતે આપણે એને ચોપરમાં લઈ લેવાના છે. અને એમાં આપણે ત્રણથી ચાર જેટલા તીખા મરચાં એડ કરીએ, કારણ કે લાલ મરચું પાવડરનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરવાના. સાથે દસથી બાર જેટલી લસણની કળીઓ એડ કરી દઈએ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો અને એક નાનો ટુકડો આદુનો એડ કરી દીધો. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી આ બધા વટાણાને દરદરું એવું ચોપ કરી લેવાના છે. તો હું તમને બતાવું, જો અહીંયા વટાણાના નાના નાના ટુકડા થઈ ગયા. બસ એટલું વટાણાને ચોપ કરવાના છે. જો મિક્સર જારમાં બને ત્યાં સુધી આ પ્રોસેસ નથી કરવાની, પણ ચોપર અવેલેબલ ન હોય તો મિક્સર જારમાં પલ્સ મોડ ઉપર તમે કરી શકો છો. હવે આપણે સ્ટફિંગ બનાવવાની શરૂઆત કરીએ. તો કઢાઈ રાખી દીધી ગેસ ઉપર, એક ચમચા જેટલું તેલ લઈ લીધું અને અડધીથી પોણી ચમચી જેટલા ધાણાને આપણે ક્રશ કરી લીધેલા છે. સાથે અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ. આ બધી વસ્તુ બળે નહીં એનું ધ્યાન રાખશું અને આપણું સ્ટફિંગ છે એ બિલકુલ ચીકણું ન બને એના માટે આપણે અહીંયા બેસન લીધેલો છે, ચણાનો લોટ. તો બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરેલો છે, વધારે પ્રમાણમાં પણ એડ નથી કરવાનો. હવે આ ચણાનો લોટ છે એ કાચો છે તો આપણે એને શેકવાનો છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી લોટ છે એમાંથી ફરી પાછું તેલ છૂટું ન પડી જાય, એની સરસ એવી સુગંધ ન આવવા લાગે ત્યાં સુધી શેકી લેવાનો છે. અને પછી તરત જ આપણે જે વટાણાના ટુકડા કરીને રાખ્યા છે તે એડ કરી દઈએ. લોટ સાથે વટાણાને સરસ એવું મિક્સ કરી લેવાના છે. વટાણા છે એ કાચા છે તો આપણે એને સરસ એવા કૂક કરવાના છે, મતલબ કે આપણે થોડી વાર માટે એને થવા દેવાના છે. તો ઉપરથી કવર કરી દઈએ અને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને ગેસની ફ્લેમ સ્લો રાખી થવા દઈએ. તો જો બેથી ત્રણ મિનિટ પછી આપણે ચેક કરીએ છીએ તો જો સરસ એવું સ્ટફિંગ છે એમાં બાઇન્ડિંગ આવવા લાગ્યું છે, મતલબ કે આપણા વટાણા છે હલકા હલકા સોફ્ટ થઈ ગયા છે. વટાણા ફ્રેશ છે એટલે એને થવામાં બિલકુલ વાર નથી લાગતી અને આપણે એને બોઇલ કરવાની પણ કોઈ જરૂર નથી રહેતી. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલો અહીંયા મેં કિચન કિંગ મસાલો એડ કરેલો છે અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે. ખાંડ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે. અને સાથે જ એક ચમચી જેટલો આપણે અહીંયા આમચૂર પાવડર એડ કરેલો છે. આમચૂર પાવડર છે એનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ એવો આવે છે, તો બિલકુલ સ્કીપ નથી કરવાનો. અને એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. આમચૂર પાવડરની જગ્યાએ એક મોટી ચમચી જેટલો ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો, પણ જો આમચૂર પાવડર અવેલેબલ હોય તો આપણે આમચૂર પાવડર જ લેવાનો છે. હવે આ બધી વસ્તુને સરસ એવી આપણે મિક્સ કરી દીધી અને ચમચાની મદદથી આપણે આને હલકું હલકું વટાણાનો જે છે સ્ટફિંગ એને મેશ કરવાનું છે, એટલે સરસ એવું એમાં બાઇન્ડિંગ આવી જશે. આજે આપણે આ જે Kachori બનાવીએ છીએ એમાં બિલકુલ મેંદાનો ઉપયોગ નથી કરવાના. તો કચોડીને કઈ રીતે તળવી જેથી કરીને લાંબો સમય સુધી ખસતા રહે અને સાથે ઘઉંનો લોટ છે તો બિલકુલ તેલ ન ચડે એ માટે આપણે તળવાની એક ખાસ ટિપ્સ જોવાની છે. તો ચાલો, સ્ટફિંગ છે એ બનીને રેડી થઈ ગયું છે, તો આપણે એને એક પ્લેટમાં લઈ હલકું ઠંડુ કરી લીધું અને હવે આપણે એના આ રીતે બોલ્સ બનાવી લઈશું. તો આવી રીતે બોલ્સ બનાવી લઈશું તો Kachori ભરવામાં આપને બિલકુલ વધારે વાર નહીં લાગે. તો જો આવી રીતે બધું સ્ટફિંગ છે એમાંથી બોલ્સ બનાવીને આપણે રેડી કરી લેવાના છે. સ્ટફિંગના બોલ્સ બનીને રેડી થઈ ગયા છે તો એને સાઈડમાં રાખી દઈએ અને લોટ જોઈ લઈએ. તો જોઈ શકો છો લોટ આપણો પરફેક્ટ થઈ ગયો છે. લોટની ઉપર આવા વ્હાઈટ વ્હાઈટ ડોટ આવી ગયા છે. તો જો હું તમને હજી બીજી એક સાઇન પણ બતાવું છું, તો લોટને એ પહેલાં આપણે હલકું એવો મસળી લઈએ અને પછી આવી રીતે જો આપણે એને ખેંચશું, જો લોટ બિલકુલ તૂટતો નથી, એનો મતલબ છે કે પરફેક્ટ એવો આપણો લોટ Kachori બનાવવા માટે થઈ ગયો છે. તો જો તમે એને ગમે એટલું ખેંચશો એ બિલકુલ તૂટવાનો નથી, આવી જાળીઓ પડી જશે એમાં સરસ એવી. તો લોટ આપણો અહીંયા પરફેક્ટ એવો થઈને રેડી થઈ ગયો છે. અને જો આવું ખેંચતા તૂટી જતો હોય તો થોડી વાર માટે એને આપણે મસળી લેવાનો છે. તો પરફેક્ટ એવો આપણો ચીકણો લોટ બનીને તૈયાર થઈ જશે અને મેંદો યુઝ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. હવે અહીંયા એક લીંબુની સાઇઝનો લુવો લઈ આવો એક નાની કટોરી જેવો આપણે એને શેપ આપવાનો છે. તો જો કિનારીઓ છે એને પાતળી આપણે રાખવાની છે, એટલે કે કિનારીઓ ઉપર વધારે આપણે પ્રેશર દઈ અને પાતળી કરી લઈએ અને વચ્ચેની સાઈડ આ રીતે એક બોલ્સ રાખી દઈએ. હવે Kachori છે એ તેલમાં જઈને ન ખુલે એ માટે આપણે અહીંયા આ રીતે એની ઉપર પાણી લગાવી દઈએ આંગળીથી આપણે બોર્ડર ઉપર. તો સરસ એવું પાણી લગાવી દીધા પછી આપણે એને આ રીતે કચોરીનો શેપ આપી દેવાનો છે. તો કચોરીનો શેપ તો બધાને આવડે જ છે આપતા, પણ બસ એક વાતનું ધ્યાન રાખશું કે પરફેક્ટ એવું એને ચીપકાવવાનું છે, જેથી કરીને Kachori તેલમાં જઈને બિલકુલ ન ખુલે. ઘણી વખત ઘણાને એ પ્રોબ્લેમ વધારે થતો હોય છે કે Kachori ખુલી જાય છે. તો જો અહીંયા એક બોલ્સ જેવો શેપ આપી આ રીતે હથેળીની મદદથી આપણે એને ફરતી સાઈડ કિનારીઓની સાઈડ હલકું હલકું પ્રેસ કરવાનું છે. આવો એક ટિક્કીનો શેપ આપી દેવાનો છે. તો બધી Kachori એ જ રીતે આપણે ભરી લેવાની છે. તમને જે સાઈઝમાં પસંદ હોય એ સાઈઝની તમે બનાવી શકો છો. તો જો અહીંયા બધી Kachori છે આપણી ભરાઈ ગઈ છે, તો હવે આપણે એને તળવાની છે. તો તળવા માટે પહેલેથી અહીંયા આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલમાં થોડો લોટ એડ કરી જોયું તો બિલકુલ હલકા હલકા બબલ્સ આવે છે, બસ એટલું જ તેલ આપણું ગરમ થયું છે ત્યારે જ આપણે આ Kachori એડ કરી દેવાની છે. એક બેચમાં જેટલી આવે એટલી એડ કરી દઈશું અને કચોરીને આ રીતે આપણે ફેરવવાની છે. શરૂઆતમાં ચમચો એડ આપણે એમાં ચમચાથી એને નથી ફેરવવાની, આ રીતે આપણે કડાઈને ફેરવશું. હલકી હલકી ક્રિસ્પી થાય પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને આ રીતે એની ઉપર આપણે તેલ એડ કરશું, જેથી કરીને Kachori એકદમ સરસ એવી ફૂલી જાય. તો એકદમ બલૂન જેવી તમારી કચોરીઓ ફૂલીને તૈયાર થશે જો મેં જણાવેલી બધી ટિપ્સનું ધ્યાન રાખી અને તમે બનાવશો. તો જો ઘઉંના લોટથી બનાવી છે તો પણ એકદમ સરસ એવી ફૂલી ગઈ છે અને એની જે ઉપરની સ્કીન છે એની ઉપર બિલકુલ ડોટ નથી આવેલા. જેવી Kachori આપણે બજારેથી લઈને ખાઈએ છીએ એવી જ Kachori સેમ અહીંયા બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો, હું તમને નજીકથી પણ બતાવું છું કે એની સ્કીન ઉપર બિલકુલ ડોટ નથી આવેલા. હવે આપણે Kachori છે એને તેલમાંથી બહાર કાઢી લઈએ, કારણ કે એનો સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે. અને મેઇન વાત તો એ છે કે આખી આપણે Kachori તળવાની પ્રોસેસ છે એ દરમિયાન ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, તેલ વધારે ગરમ ન હોવું જોઈએ. જો તેલ વધારે ગરમ હશે તો કચોરીમાં તેલ પણ ચડી જશે, Kachori સોફ્ટ પણ થઈ જશે તળાયા પછી અને એની ઉપરની લેયર પર ડોટ પણ આવી જશે. તો ચાલો, આપણી Kachori એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તમને જો મારો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ and thank you for.